એશિયાની સૌથી મોટી Unjha APMCની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી. ઊંઝાના પીઢ આગેવાન નારણ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. નારણ પટેલનું કહેવું છે કે મેં સક્રિય રાજકારણમાંથી નિવૃત્તિ લીધી છે. માર્કેટ છોડ્યું ત્યારથી APMCમાં પગ નથી મૂક્યો. મારા પરિવારમાં પણ રાજકારણ કરવાની ના પાડી છે. પૌત્રને પણ રાજકારણ નહીં, વેપાર કરવા કહ્યું છે. પાર્ટી ઊભી કરનાર લોકોમાંથી હું એક જ અડીખમ છું.
મેં માર્કેટ છોડ્યું ત્યારથી માર્કેટની અંદર પગ મૂક્યો નથી. મારી દુકાનમાં હું જતો નથી. સક્રિય રાજકારણમાં મેં નિવૃત્તિ લીધી છે.
પાર્ટીની સહમતિથી લડવાનું વિચારી રહ્યા છીએ અને પાર્ટી જો સહમત થશે એ પ્રમાણે અમે આગળ વધીશું. આમાં કોઈ જૂથ કે એવું કંઈ હોતું નથી. આ બધા જ પાર્ટીના કાર્યકર્તાઓ છે અને શિસ્તબદ્ધ ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ સૌ કાર્યકર્તાઓ પાર્ટીનો આદેશ માથે ચડાવી અને આગળ વધતા હોય છે.